સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર પંચાવન પરનો પ્રસંગ લઈશું કે પાંચાભાઈની વૈષ્ણવોને શીખ. આપણા ઠાકોરજી એક પુષ્ટ પુષ્ટિ પુરુષોત્તમ છે. તે સર્વ પૂરણથી પૂરણ પૂર્ણાનંદ છે. તે રસાત્મક સ્વરૂપ છે. તેનું કારણ કહ્યું જાય નહીં. તે વલ્લભકુળમાં પ્રાગટ્ય લઈને સર્વલીલા પ્રગટ કરે છે. તે પુષ્ટિ પુરુષોત્તમે ત્રણ સ્વરૂપ ધારણ કીધા છે. બધી લીલા એક સરખી કરી છે. શ્રી ગોપાલજી, શ્રી ગોપેન્દ્રજી તે રસાત્મિક પુરુષોત્તમનું સ્વરૂપ છે અને શ્રી ગોપેન્દ્ર સુતા શ્રી યમુનાજી તે ગોપેન્દ્રજીનું કારણ સ્વરૂપ ભાવાત્મક છે. તે શ્રી ગોપેન્દ્રજીએ વૈષ્ણવી યોગ માયાને પોતાની ઈચ્છાશક્તિ સ્વરૂપે પ્રગટ કરીને પોતાના આનંદ સ્વરૂપનો આવિર્ભાવ મૂક્યો. તેથી તેમાં પુરુષોત્તમ પ્રગટપણે આવ્યો અને જમનેશ એમ કહેવાણા. તે શ્રી ગોપેન્દ્રજીનું કારણ સ્વરૂપ થયું. માટે ત્રણ સ્વરૂપની લીલા એક છે. તે રસાત્મિક પૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમની જાણશો, તેમાં કાંઈ સંશય નથી. તે કૃષ્ણ ભટ્ટે આખ્યાન માંહે કીધું છે. તેવા ભગવદીના વચનનો વિશ્વાસ રાખશો તો સ્વરૂપનો ઠેરાવ આવે. અને બનવારીએ એ સ્વરૂપની ભાવનાનું વર્ણન કીધું. જે ગોપેન્દ્ર સુતા તે સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીનું કારણ સ્વરૂપ છે. માટે વૈષ્ણવોએ ત્રણ સ્વરૂપથી કાંઈ અદકું નથી. આમ વૈષ્ણવને પોતાના ઠાકોરજીની અને આપણા માર્ગની, ઠાકોરજીના ઘરની ઘણી ઘણી શીખ પાંચા બાપા આપે છે અને વૈષ્ણવોનો પોરહ વધારે છે ને કહે છે કે આપણા ઠાકોરજીના ઘરથી અળગા ન થાશો અને થાશો તો પછી તમારામાં કાંઈ નહીં રહે તે નિશ્ચય જાણજો. આ તો પતિવ્રતાની ટેકનો માર્ગ છે. કોઈના ભરમાવ્યા ભરમાશોમાં અને ભરમમાં પડ્યા તો ભવસાગરમાં ડૂબ્યા જાણજો. માટે વૈષ્ણવે કોઈના ભરમમાં પડવું નહીં. આ તો એક સુરતાનો અને એક દ્રઢ આશરાનો માર્ગ છે. જેને દ્રઢ આશરો નથી તેનો દિનમાન પાશરો નથી એમ જાણજો. અને વૈષ્ણવ ઉપર વાલપ ઘણી રાખે, મીઠા વચન કહે, વાણીમાંથી તો અમૃત ઝરે, કટુ વચન ક્યારેય બોલે નહીં. એટલે કે વૈષ્ણવને ન ગમે એવા વચનો ન ઉચ્ચારે, કડવા વચનો ક્યારેય ન બોલે. વૈષ્ણવ સદાય વૈષ્ણવ વિદાય થાય ત્યારે કહે કે વાલપ હરદામાં વસે ત્યારે ઠાકોરજી ઠેરાય. વાલાના વાલા પર વાલપ હોય તો વાલો છેટો જાય નહીં. માટે વૈષ્ણવો કારણ સર્વે મનનું છે. જો મન વૈષ્ણવ પર કે પોતાના સંપ્રદાય ઉપર માઠું થાય તો કારણ જાય. માટે વૈષ્ણવે વૈષ્ણવ ઉપર ઘણી ઘણી વાલપ રાખવી. વૈષ્ણવને ભીડમાં લઈએ તો ભક્તિ ધર્મ વધે, તુચ્છકારથી ભક્તિ ધર્મ ન વધે. એકબીજાના સંગથી વૈષ્ણવતાના ગુણ આવે. એ આ માર્ગમાં મુખ્ય કીધું છે. તેના ઉપર ધ્યાન દેજો ને રહેજો તો ઠાકોરજીને વાલા થાશો.
વૈષ્ણવોના ગુણ. હવે આગળ ઉપર આપણને વૈષ્ણવના ગુણ કેવા હોય એના વિશે વાત કરે છે પાંચા બાબા. વૈષ્ણવના વર્તમાનની ઘણી સુદૃઢ શીખ આપે છે. વૈષ્ણવતાના ઘણા ગુણ કહે છે. વૈષ્ણવે વૈષ્ણવ પર કદાપી ક્રોધ ન કરવો. ક્રોધ એ ચાંડાલનું રૂપ છે. તે દેહમાં આવે તો દેહ છોવાય. ત્યારે જળના ત્રણ કોગળા કરીને ચરણામૃત લેવું. ક્રોધના આવેશમાં દેહ છૂટે તો હીન યોનિમાં જન્મ થાય, ચાંડાલપણું આવે. માટે વૈષ્ણવને ક્રોધને વશ ન થવું, લોભને વશ ન થવું. લોભ તો ધૂતારો છે, આપણને ઠગી જાય. લોભને લાલચ એ મેલા ગુણ છે, તેનાથી છેટા રહેવું. કોઈના છલ છિદ્ર ન જોવા. કપટપણું વૈષ્ણવથી ને ઠાકોરજીથી ન રાખવું. રાખે તો પાખંડી થવાય, દુર્બુદ્ધ ઉપજે. અહંકારનો અંચળો છેટો રાખીએ તો દાસભાવ આવે. વૈષ્ણવે દાસાનુદાસ ભાવ મોટાથી રાખવો, જેથી આપણું બગડે નહીં. અહમ અને મમ, અહંકાર અને હું જ કંઈક કરી શકું છું, એ ઠાકોરજીએ છોડાવ્યું છે, તેનાથી છેટા રહેવું. અહમ આંધળો છે, તે કંઈ સૂઝવા દે નહીં. મમ તો મૂંગો છે, તે કંઈ મૂકવા દે નહીં. માટે આંધળા મૂંગાનો સંગ ન કરીએ. વૈષ્ણવે વાણી શુદ્ધ વિમલને મીઠીઓ આચરવી. કોઈથી કટુ વચન ન બોલીએ. વૈષ્ણવના હરદામાં ઠાકોરજી બિરાજે છે તો તે સાંભળીને દુભાય. તે કારણે વૈષ્ણવી વાણીનો વ્યવહાર રાખવો. વેખરી વાણી સદાય ન બોલવી. વેખરી તો વાંજણી છે, તેનાથી કંઈ પ્રાપ્તિ ન થાય. વૈષ્ણવી વાણી તો પદમણી છે, તેને પામીએ ઘણા સુખ અને આનંદ ઉપજે. લોભ લાલચના પ્રસંગને વશ થઈ ઠાકોરજીનો આશરો ન છોડવો. છોડે તો ઠાકોરજી પછી ન છૂડે. માટે લોભ લાલચને વશ ન થઈએ તો તે બધા દુર્ગુણથી છેટા રહીએ તો સદગુણ કોળે. ત્યારે વૈષ્ણવતા ઘણી વધે. ઠાકોરજી દીઠામાં આવે, ઠાકોરજી ઉપર વાલપ આવે ત્યારે જાણવું કે ભગવતીની કૃપા થઈ છે. ભગવતી ઉપર ભર ઉપજે, વાલપ આવે ત્યારે જાણવું ઠાકોરજીની કૃપા થઈ છે. એવું અરસપરસનું કારણ ઠાકોરજી અને ભગવતીનું આ માર્ગમાં છે. તો વૈષ્ણવો દીઠા માર્ગે રહીએ, અદીઠા માર્ગે ન ચાલીએ. માટે વૈષ્ણવો મોટા ધર્મનું મૂળ એક દ્રઢ આશરો ને દીનતા મુખ્ય છે. આવા ગુણ વૈષ્ણવમાં હોય તો ઠાકોરજી હરદામાં ઠેરાય અને વૈષ્ણવતા વધે. ઠાકોરજી ગુણ ગુણના ભોગતા છે. દુર્ગુણ નરકની ખાણમાં પડ્યા બરાબર છે. માટે દુર્ગુણને દેહમાંથી દૂર કરીએ તો વૈષ્ણવપણું કહેવાય. પાંચાભાઈ વૈષ્ણવથી વાણીમાં ને વર્તનમાં ઘણી સુવાળપ રાખે છે. નાનાને પણ માનથી કહે કે ગગા આમ હોય. મોટાથી વૈષ્ણવ રાજ કહીને માન આપે. સમાનથી મિત્રભાવ રાખીને મીઠા વચનથી વાત પ્રસંગ કરે. સ્વભાવમાં દીનતા ઘણી રાખે. મન મોટું, ઉદાર, ચરિત્ર ચોખ્ખું, આચાર વિચારના પાકા, વચનના પાકા, મિથ્યા ભાષણ મુખથી કદાપી ન કરે. અષ્ટપ્રહર ભગવદ સેવા સ્મરણમાં રહે. વૈષ્ણવના સંગમાં ભગવદ ગોષ્ઠ સદા કરે. વૈષ્ણવને કહે આપણા માર્ગમાં સાચા થઈને રહેજો. માન, બડાઈ, પ્રતિષ્ઠા, ઈર્ખા ને દ્વેષ તે પાખંડીપણામાં હોય છે તે જોજો.
અને વાલપ, વિશ્વાસ, દીનતા ને દ્રઢ આશરો વૈષ્ણવમાં હોય છે. તેવા ગુણ દીઠામાં આવે તેનો સંગ કરીએ તો પોતાના ધરમ કરમની જાણ પડે. આમ વૈષ્ણવને ઘણી શીખ આપે ને વિદાય વેળા કહે કે રાજ, પાછું દર્શન દેજો. તમ પધારેથી અમારા હરદા ઘણા ચોખ્ખા ને નિર્મળ થાય છે, તો રાજ કૃપા રાખજો. અમે તો તુચ્છ જીવ છીએ, તમારી કૃપાથી ને રાજની વડાઈથી અમને કાંઈ પ્રાપ્ત થાય છે. આમ કહીને ખૂબ ભેટે ને વાલપના આંસુ સરી પડે. હરદામાં ઘાલી રાખે ને પાંચાભાઈ દોયલા થઈ જાય. ભાવ જોતાં નેણા ઠરી રહે. એ ભાવનું દર્શન તો દુર્લભ કહેવાય, દુર્લભ. આ વાર્તા પ્રસંગને અહીંયા વિરામ આપીશું. મારે.